નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો મારી બાજુમાં જે દીકરો બેઠો છે એનું નામ છે Parth Jaydeepsinh Rana. જયદીપસિંહ એમના ફાધર છે અને મારા મિત્ર છે. અને પાર્થની વાત કરું તો ધોરણ નવની અંદર એના ninety one point percent આવેલા છે, એટલે નાઇન્ટી ટુ પર્સન્ટ આવેલા છે અને છસોમાંથી પાંચસો ને ઓગણપચાસ ગુણ મેળવેલા છે. તો પાર્થ, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
બરાબર છે. પહેલો સવાલ કે તારી સ્કૂલ આ વશિષ્ઠ વિદ્યાલયમાં ભણે છે,
Vashisht Genesis.
Genesis સ્કૂલમાં, બરાબર ને? ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે ને?
હા, ઇંગ્લિશ મીડિયમમાં.
ઇંગ્લિશ મીડિયમમાં. અચ્છા અચ્છા હવે તારું સ્કૂલનું ટાઈમિંગ અને ટ્યુશનનું ટાઈમિંગ શું હતું એ એની વાત કર કંઈક.
સ્કૂલનું ટાઈમિંગ એટ આઠ વાગે ચાલુ થાય સ્કૂલ ને બે વાગે ખતમ થઈ જાય.
હા હા, બરાબર.
પછી ટ્યુશન તો સાંજે પાંચ વાગે ટ્યુશન જવાનું હોય ને રાતે સાત સાડા સાતે અમે આવી ગઈએ ઘરે.
હા, બરાબર. ટ્યુશન બધા વિષયનું હતું?
ના, ખાલી main main subject English, maths, science ને એસએસ.
બરાબર, ઓકે. અચ્છા, હવે આટલા પર્સન્ટેજ કંઈ એટલા બધા ઇઝી હોતા નથી, બધા સ્ટુડન્ટ નહીં લાવી શકે. તો તારું વાંચવાનું શિડ્યુલ તે બનાવ્યું હશે, તો કેવી રીતના બનાવેલું, શું હતું?
વાંચવાનું શેડ્યુલ તો કંઈ ખાસ નહીં હતું. આ સ્કૂલમાં જે કરાવતા તેના પર સરખું ધ્યાન આપતો ને પછી ઘરે આવીને બે ત્રણ કલાક સ્કૂલ પછી વાંચતો અને પછી આવીને રાત્રે ખાઈને થોડુંક હોમવર્ક કરતો અને પછી વાંચીને સૂઈ જતો.
હમ હા હા હમ બરાબર. કેટલા વાગ્યા સુધી મોડે સુધી જાગતો?
અગિયાર સાડા અગિયાર.
અગિયાર સાડા અગિયાર. મોર્નિંગમાં કેટલા વાગે ઉઠવાનું?
Six thirty આજ.
Six thirty. અચ્છા, એટલે બહુ મોડે સુધી, મતલબ મોર્નિંગમાં નથી ઉઠવાની ટેવ એમ ને?
હમ રાત્રે જગાય પર સવારે વહેલું.
ઓકે. તો એક્ઝામ ટાઈમે મોડા સુધી વાંચ્યું છે, બાર એક વાગ્યા સુધી?
હા, એક્ઝામ ટાઈમ્સમાં તો મોડે સુધી.
મોડે સુધી વાંચ્યું છે, બરાબર ને? અચ્છા, હવે આમાં તારું જે રિઝલ્ટ છે એમાં સૌથી હાઈએસ્ટ માર્ક કયા સબ્જેક્ટમાં છે?
હમ મેથ્સ.
મેથ્સમાં કેટલા છે?
Ninety five.
Ninety five. અને સ્કૂલમાં પણ હાઈએસ્ટ માર્ક છે, બરાબર ને?
હા.
ઓકે, કોંગ્રેચ્યુલેશન એના માટે. હા, અચ્છા, હવે સૌથી ઓછા માર્ક શામાં છે?
સૌથી ઓછા તો ગુજરાતીમાં.
ગુજરાતીમાં એટી ફોર, બરાબર.
હમ
પેપર અઘરું હતું, શું હતું?
પેપર જરાક ડિફિકલ્ટ તો હતું જ, પણ એ મારે બી પહેલાંથી ગુજરાતીમાં થોડુંક ઓછું આવડતું મને.
હા. હમ હમ એટલે ઇંગ્લિશ મીડિયમમાં ભણે એટલે લેંગ્વેજનો પ્રોબ્લેમ થોડો રહેવાનો, બરાબર.
હમ હમ તો ખાલી ગ્રામર હોય ને તો સ્પેલિંગ મિસ્ટેક થઈ જાય એમ.
હા, અચ્છા. બાકી અક્ષરને બધું બહુ સારું છે તારું?
હમ સારું છે એમ તો.
એટલે ઘણી વખત અક્ષરના પણ માર્ક કપાઈ જતા હોય છે.
ના, એવી રીતના અમારી સ્કૂલમાં તો અક્ષરના માર્ક્સ નહીં કપાય, પણ જો એમ સ્પેલિંગ મિસ્ટેક હોય નાનલી તો બી એમ માર્ક્સ કપાઈ જાય, અડધો માર્ક્સ.
હમ હા, વ્યાકરણનો ફરક પડે એટલે ગ્રામરને બધું, બરાબર છે.
હમ હમ
ઓકે, ચાલો. અચ્છા, હવે આટલા પર્સન્ટેજ છે, હવે તું ધોરણ દસમામાં એટલે બોર્ડની એક્ઝામ હવે આવશે આ વર્ષે, તો એના માટે કેટલો ટાર્ગેટ છે, કેટલો ગોલ રાખેલો છે?
હમ Ninety five up.
Ninety five, બરાબર.
હમ
નાઇન્ટી વન, નાઇન્ટી ટુ તો છે જ ઓલરેડી, એટલે આ જળવાઈ રહે તો પણ બહુ છે તારા માટે, બરાબર.
હમ
પણ ફરીથી સપનું જોવા બદલ ખૂબ આભાર. અચ્છા, હવે કઈ લાઈનમાં જવું છે આગળ, શું બનવાની ઈચ્છા છે?
સાયન્સમાં મેથ્સને એન્જિનિયર બનવું છે.
એટલે શાના એન્જિનિયર?
મેટાલર્જી એન્જિનિયર.
કઈ એન્જિનિયર?
મેટાલર્જી.
એટલે?
મતલબ બધું મેટલ્સ ને એ બધું કામ થાય ને કંપનીમાં, તો ત્યાં એક એવા મતલબ એવા એન્જિનિયર્સ જુએ જ, મેટાલર્જી એન્જિનિયર, જે બધું કામ એમ મેટલ્સનું બ્રિજને એ બધું બનાવવાનું હોય ને, તો ત્યાં જઈને કામ કરવાનું એ લોકોને.
હા હા, કંપનીની અંદર. હા, અચ્છા અચ્છા. હમ હમ હમ. બરાબર, ઓકે. કોઈ આના માટે રિસર્ચ કર્યું છે? મતલબ આ એન્જિનિયરિંગમાં જવા માટે શું કરવાનું છે, કેટલા પર્સન્ટેજ જોઈએ?
હા, તે એ કોર્સ હમણે ઇન્ડિયામાં થોડીક જ કોલેજમાં છે, એમ વધારે કોલેજમાં નથી.
અચ્છા, હા.
જેમ કે આઈઆઈટી ને એ બધી કોલેજમાં જ છે.
હમ હમ હમ.
તો મારે આઈઆઈટીમાં આઈઆઈટી મદ્રાસ કાં તો આઈઆઈટી મુંબઈમાં જવું છે.
મુંબઈમાં જવું છે.
હમ.
અચ્છા, બહાર ભણવાની ઈચ્છા નથી? બધા છોકરાઓ બહાર ભણવા જાય છે.
ના, મારે બહાર ભણવાની ઈચ્છા નથી.
કેમ, શું કારણ?
આપણા ઇન્ડિયામાં બી આપણે સારું ભણી ગયા તો બી આપણને સારા પેકેજ મળી જ જતા છે.
હા, મળી જાય છે.
કંઈ એવું છે નથી કે બહાર જઈને આપણને એકદમ આઉટસ્ટેન્ડિંગ બધું મળી જાય.
હમ. ચાલો, બહુ સરસ. એટલે ગોલ એકદમ ક્લિયર છે કે ઇન્ડિયામાં જ ભણવું છે અને અહીંયા સારી કોલેજો છે, બરાબર ને?
હમ. હા.
એટલે ઘણા બધા પેરેન્ટ્સો, વાલીઓ, સ્ટુડન્ટમાં પણ એવું ક્રેઝ છે અત્યારે કે બહાર જઈએ આપણે, કેનેડા, લંડન, યુકે,
હમ.
સિસ્ટર બહાર છે.
બરાબર, બહાર જવાનો ક્રેઝ છે. તો એના માટે પણ એક મેસેજ છે કે ઇન્ડિયામાં પણ સારું એજ્યુકેશન છે, બરાબર ને?
હમ.
Okay okay. Jaydeepsinh, તમને એક સવાલ પૂછું કે તમારા પાર્થના ખૂબ સારા પર્સન્ટેજ છે, તમે પોતે બેંકની અંદર મેનેજરમાં છો અત્યારે, તો તમારે મતલબ શું ગોલ છે, દીકરાને શામાં મોકલવાની ઈચ્છા છે?
હા, એકચ્યુઅલી અત્યારે દસમામાં જ આવ્યો છે, એટલે મારો એવો સ્પેસિફિક ગોલ નથી.
હા હા.
હવે એનું દસમા, અગિયાર, બારમાં કયા સબ્જેક્ટમાં એને વધારે ઇન્ટરેસ્ટ આવે, તો એ ઇન્ટરેસ્ટના આધારે પછી એને કઈ ફ્યુચરમાં કઈ ફિલ્ડમાં જવું, તો એના આધારે ડિસાઇડ કરે તો સારું રહે.
હમ હમ હમ. કઈ લાઈનમાં જવું છે? બરાબર
એટલે અત્યારે અમે એવું કોઈ સ્પેસિફિક પ્રેશરાઇઝ નથી કે આ જ ફિલ્ડમાં આપણે જવું છે.
બરાબર બરાબર. હમ હમ. બરાબર, સાચી વાત છે. અચ્છા, હવે સ્કોલર સ્ટુડન્ટ હોય, જે ભણવામાં હોશિયાર હોય ને, તે એક જ વસ્તુ પર ફોકસ હોય, પણ બીજી અમુક હોબી પણ હોય છે. તને કોઈ હોબી ખરી વાંચવા લખવા સિવાય?
હા, મને જે સારી બુક્સ હોય તે વાંચું ને ગેમ્સમાં તો મને બાસ્કેટબોલ રમવાનું ગમે.
હા, બાસ્કેટબોલ રમવાનું ગમે છે. અચ્છા, સ્કૂલ લેવલે કોઈ કોમ્પિટિશનમાં પાર્ટ લીધો છે?
હમ. હા, મેં ડિસ્ટ્રિક્ટ ચેસમાં ડિસ્ટ્રિક્ટ રમેલો છું ને બાસ્કેટબોલમાં બી ડિસ્ટ્રિક્ટ રમીને આવ્યો છું.
અચ્છા, તો સ્કૂલમાં કોઈ કોમ્પિટિશનમાં મતલબ જીતો છે, એવોર્ડ બેવોર્ડ કંઈ મળ્યું છે, ટ્રોફી કે આવું તેવું કંઈ?
એવોર્ડ એવોર્ડ એવું બધું નહીં મળે અમારી સ્કૂલમાં, સર્ટિફિકેટ આપે.
હા, સર્ટિફિકેટ આપે ને?
ને સ્ટેટ કાં તો ડિસ્ટ્રિક્ટ અમે જીતી ગયા ને તો હું એક ટ્રોફી આપી દે, એવું છે.
હમ હમ. અચ્છા, તો એ જીતો છે, મતલબ મયલી છે તાર?
ના, અમે અમરે ગયેલા તો એકવાર ચેસ રમવા ગયેલો તો સ્કૂલની મિસ્ટેકની વજહથી અમારાથી ફાઇનલ રમવા નહીં જવાયેલું ને બાસ્કેટબોલમાં તો અમે સેમિફાઇનલ હારી ગયેલા.
હમ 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 બરાબર, ઓકે. અચ્છા, હવે તારા ક્લાસની અંદર બેસ્ટ ટીચર કોણ?
બેસ્ટ ટીચર તો અમરે મેથ્સના એક આવેલા છે, ગૌરવ ગૌરવ મિશ્રા એવું કરીને એમનું નામ છે.
બરાબર બરાબર.
તે બહુ સારું ભણાવે છે.
તને મેથ્સ ભણાવે છે ક્લાસમાં, બરાબર.
હા.
ક્લાસ ટીચર કોણ છે અત્યારે?
ક્લાસ ટીચર એસએસના ટીચર છે અમારા બિનલ પટેલ.
બિનલબેન, અચ્છા.
હમ.
એટલે જેન્ટ્સ છે કે લેડીઝ છે?
લેડીઝ.
લેડીઝ છે ને બિનલ, ઓકે ઓકે. અચ્છા, હવે તારા ફ્રેન્ડ સર્કલમાં પણ કોઈ ક્લોઝ ફ્રેન્ડ હશે, બેસ્ટ ફ્રેન્ડ કોણ છે તારા?
બેસ્ટ ફ્રેન્ડ તો બહુ બધા છે, પણ અમરે અમારા ક્લાસમાં તો એક રાઘવેન્દ્ર નામનો છોકરો છે, સાઉથમાંથી આવેલો છે, તે હમણાં તો મારો બેસ્ટ ફ્રેન્ડ છે.
હા હા. તેના કેટલા છે પર્સન્ટેજ?
એના આ વખતે ઓછા આવેલા છે, એટી એટી એટ એવા કંઈ જ આવેલા છે, એટી એટ એટી સેવન.
હમ બરાબર છે. તો બી તારી નજીક નજીક છે. એટલે આ સવાલ એટલા માટે મેં પૂછ્યો પાર્થ, કે આપણું ફ્રેન્ડ સર્કલ પણ બહુ સારું હોવું જોઈએ, એટલે આપણી સાથે કોમ્પિટિશન કરી શકે, હેલ્ધી કોમ્પિટિશન, બરાબર ને?
હમ. હમ. હમ.
એને જોઈને આપણને પણ મોટિવેશન મળે. તો સ્કૂલ લેવલે તો બહુ સારું રિઝલ્ટ છે તારું, ખરેખર પ્રાઉડ થાય એવી વસ્તુ છે, બરાબર.
હમ. હમ.
અને તારું મેટલ એન્જિનિયરિંગમાં તું જવાની વાત કરે છે, તો એ દિશામાં તું ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને હજી પણ આ બોર્ડની અંદર ગુજરાતમાં તારું નામ આવે એવી શુભેચ્છા તને, બરાબર?
હમ. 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 Thank thank you, thank you.
congratulation ફરીથી. હા, ઓકે.